સુરતના સિંગણપોર પોલીસ મથકમાં ફરજ બજાવતી મહિલા કોન્સ્ટેબલે ગળે ફાંસો ખાઈ આપઘાત કરી જીવન ટૂંકાવ્યું છે. આપઘાત કરતા પહેલા મહિલા કોન્સ્ટેબલે સુસાઇડ not પણ લખી હતી, જેમાં લખ્યું હતું કે જેના પર વિશ્વાસ કર્યો તેને જ વિશ્વાસ તોડ્યો છે, હવે મારે જીવવું નથી. આ ઘટનાને પગલે પરિવારજનો દ્વારા જવાબદારો સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરાઈ છે. સુરતના સિંગણપોર પોલીસ મથકમાં ફરજ બજાવતી મહિલા કોન્સ્ટેબલ હર્ષનાબેન ચૌધરીએ પોતાના જ રૂમમાં ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. સિંગણપોર પોલીસ મથકમાં ફરજ બજાવતી મહિલા કોન્સ્ટેબલ પોલીસ મથકેથી ફરજ પૂર્ણ કરી રૂમ પર આવી હતી, પરંતુ બીજા દિવસે નોકરી પર હાજર ન થતા સાથી કર્મચારીઓએ અનેક વખત ફોન કર્યા હતા. તેમ છતાં કોઈ જવાબ ન મળતા પોલીસની એક ટીમ તેમના ઘરે પહોંચી હતી અને ઘરે જઈ રૂમનો દરવાજો અંદરથી બંધ જોયો હતો, જેથી દરવાજો ખોલી અને અંદરનું દ્રશ્ય જોતા સાથી કર્મચારીઓના પગ તળેથી જમીન સરકી ગઈ હતી. હર્ષનાબેન ચૌધરીએ ઘરમાં ફાંસો ખાધેલી હાલતમાં લટકી રહ્યા હતા. ઘટનાને પગલે તાત્કાલિક જ ઉચ્ચ અધિકારીઓને જાણ કરવામાં આવી હતી, તેથી ઘટના સ્થળે અધિકારીઓ પણ દોડી આવ્યા હતા. રૂમની અંદર તપાસ કરતા રૂમમાંથી એક સુસાઇડ not પણ મળી આવી હતી, જેમાં માતા અને બહેનનો ઉલ્લેખ કરી અને લખ્યું હતું કે મને માફ કરજો, જે વ્યક્તિ પર વિશ્વાસ કર્યો હતો તે વિશ્વાસ હવે તૂટી ગયો છે, તેથી હું જીવી શકું તેમ નથી. હાલ સુસાઇડ નોટના આધારે પોલીસે તપાસ શરૂ કરી છે. આ સમગ્ર મામલે જોવા જઈએ તો જે પ્રકારે તેમણે વિશ્વાસની વાત મૂકી છે તેવું જોતા પ્રેમ પ્રકરણની દિશામાં પણ પોલીસે તપાસ શરૂ કરી છે.
એમણે જે સુસાઇડ નોટમાં લખ્યું છે એ પ્રમાણે જે કોઈ કોઈ પણ કારણ હોય એ માટે તટસ્થ અને ખૂબ જ ઝીણવટભરી તપાસ થવી જોઈએ એવી અમારી માંગ છે. એમાં એમણે કોઈક પર વિશ્વાસ જે મૂક્યો છે એ કંઈક હશે એ રીતે લખ્યું છે. એટલે સુસાઇડ not અને એની સાથે જે રહેતા હતા એ લોકો, અને બીજું કે જે મોબાઈલ છે એમાં પણ ઘણી બધી ડિટેલ મળશે. બહુ જ એમાં ઊંડાણથી તપાસ કરશે તો અમને સાચો ન્યાય મળશે એવું જણાઈ રહ્યું છે. એ ઘણી જ ગંભીર બાબત છે. પોતે પોલીસ હોવા છતાં આ એકદમ તાત્કાલિક પગલું લે એવું અમારા માઇન્ડમાં નથી આવતું. હા, બતાવી છે. એમાં જે લખ્યું છે એ પ્રમાણે જે કોઈ જેના પર વિશ્વાસ મૂક્યો હતો એવું લખેલું છે, એ જે વ્યક્તિ હોય છે એની સામે તપાસ થવી જોઈએ. ના, એ બાબતે કોઈ ચર્ચા થઈ નથી અમારે, કોઈ અમારા ધ્યાનમાં નથી.
મહિલા કોન્સ્ટેબલની આત્મહત્યાને પગલે પરિવારજનોએ ન્યાયની માંગ કરી છે. પરિવારે જણાવ્યું હતું કે જેના કારણે મહિલાએ આપઘાત કર્યો એ વિશ્વાસ તોડનાર સામે કાયદાકીય પગલાં લેવાય તેવી પરિવારે માંગ કરી છે. મહિલા પોલીસ કોન્સ્ટેબલની લાશ પરિવારને આપતી વખતે પોલીસે મહિલા કોન્સ્ટેબલને ગાર્ડ ઓફ ઓનર આપી આખરી સલામી આપી હતી. હાલ મહિલા કોન્સ્ટેબલના આપઘાતને પગલે રહસ્ય ઘૂંટાઈ રહ્યું છે, કારણ કે મહિલા કોન્સ્ટેબલે તેમના પરિવારને પણ અત્યાર સુધી કોઈપણ પ્રકારની વાત કરી નથી. મહિલા કોન્સ્ટેબલના આપઘાતને પગલે પોલીસે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે.
હાલ હર્ષનાબેન મહેન્દ્રભાઈ ચૌધરી નામની એક વુમન લોકરક્ષક સિંગણપોર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે. જેઓ ગઈકાલે રાત્રિના રોલકોલના સમય સુધી ફરજ પર હતા. આજરોજ એમનો સંપર્ક થઈ શકતો ન હતો. તે દરમિયાન તપાસ કરતા સિંગણપોર વિસ્તારમાં આવેલ તેમના એપાર્ટમેન્ટના રૂમમાં પંખા સાથે લટકી અને આત્મહત્યા કરેલી હાલતમાં મળી આવેલ છે. જે બાબતે સિંગણપોર પોલીસે અકસ્માત મોતનો ગુનો રજીસ્ટર કરી આગળની તપાસ હાથ ધરી છે. પ્રાથમિક દ્રષ્ટિએ જે ભોગ બનનારે જે સુસાઇડ not લખી છે એમાં પોતાની મમ્મીને ઉદ્દેશીને થોડું લખાણ લખેલું છે અને પોતે કોઈ વ્યક્તિ ઉપર વિશ્વાસ મૂકેલો એ ભૂલ હતી એ પ્રકારેનું લખાણ છે. આ સુસાઇડ નોટમાં કોઈનું નામ જણાવેલું નથી.
Bureau report, S twenty four news, Surat.